જય માતાજી, ગુડ મોર્નિંગ દોસ્તો. સવારે 6 વાગે આવી, 6 વાગે ભેંસોનું દૂધ નીકાળવાનું ચાલુ કરી દીધું છે. લીલા ઠાકોર દૂધ નીકાળે. બીજી ભેંસો ઊભી પેલી બાજુ. તો ગાઈઝ, હવારે હવારે ભેંસોની સેવા ચાકરી ચાલુ થઈ ગઈ છે. લીલા ઠાકોર કોમ કરી રહ્યા છે. ગાય ભેંસોને ખોણ મેકવાની તૈયારી કરી દીધી એ પાછી. આ અમારી ભેંસો છે. શું કરી?
ચાર વાઢું છું.
ચાર વાટવાનું ચાલે.
હેડો ચાર વઢાવો.
અમારે એક એરંડોના ભેગી ચાર વાયેલી હતી. એક બાજુ એરંડા, એક બાજુ ચાર, ડબલ ખેતી કરી હતી ભેગી. બાજુમાં રાયડો છે, રાયડાનો મસ્ત વ્યૂ આવે. તો સેંભર દર્શન કરવા જતા રહ્યા છે. Jay Goga Maharaj, જય ગોગા બાપા. હાથ લઈ લઈ.